હાલો મિત્રો, આપણે જો ગાંઠિયા લઈ આવ્યા છીએ અને આમાં છે સંભારો, ચટણી. અને અહીંયા હાલે છે પાણી બાજુમાં. આપણે પાણી વાળતા વાળતા નાસ્તો કરવાનો છે. અત્યારે સવારના 7 વાગ્યા છે. સૂરજ દાદા ઉગી ગયા હોતા ને આવી ગયા. પડીકું ખોલી નાખે. થઈ ગયું હતું મોડું મારે હવે. સવારે 5 વાગ્યાનો પાવર હતો ને 6 વાગ્યા નીંદર ઉડી, ઠકાઈ ગયું હતું. આ વાડીની મોજ આવી છે. આમાં ખોલી નાખી ચટણી. આપણે આ ચટણી નાખી દીધી, પછી સંભારો ખોલી નાખી. મરચાંને સંભારો. હવે કરી ચાલુ. જય ભગવાન. ગરમા ગરમ ગાંઠિયા એમ ઠરી નથી ગયા હજી. હવે અહીંયા પાણી હાલે અને આપણે શિરામણ કરી લે અત્યારે અહીંયા વાડી આવીને. માથું જોવા જવું જોઈએ હવે પાછું ભરાઈ ગયું છે ત્યાં.
આવું છે મિત્રો ખેડૂની હાલત. ખાવાનું ક્યાં નક્કી થાય કે ખબર નથી પડતી એમાં. હે, છેલ્લું હો હવે. ત્યાં તો હવે વરી જા. અહીંયા પીવું છે પાણી હવે. બધી જો વટાઈ ગયા તો બાજુમાં પાછા આપણે આવી જાય અહીંયા. એ ભગવાન, 2 મિનિટની વાર છે કે બે ગાંઠિયા પાછા ખાઈ લઈ. ચાલો મિત્રો, જય માતાજી. વારી દઈએ. બીજામાં ચડાવી દીધું છે. હવે પાછા બેસી જાય ગાંઠિયા ખાવા. જો ગાંઠિયા હવે ખવાઈ ગયા છે. હવે આપણે પાણી પાણી પી લઈએ. એટલે વૈધા છે પંખીડાને આપણે આપી દેવું હવે, એટલે પંખીડે ખાઈ જાય. હવે અહીંયા ભૂંગરે પાણી પી લે આપણે ડાયરેક્ટ લાઈવ.
આમાંથી ડબલું કાઢવું છે. પાણી પીવાઈ ગયું, મજા આવી ગઈ. મીઠું પાણી, અમારે કાળો પથ્થર છે, કાળા પથ્થરનું પાણી છે ને મીઠું હોય હંમેશા. અમારું દેશી બિસ્લેરી પાણી પી લીધું. હાલો મિત્રો, જય માતાજી હવે.